ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ મિત્રો, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. જો સવાર પડી ગઈ છે, આપણે મૂળાની ભાજી અને ચણાના લોટનું શાક રેડી કરી દીધું છે. કોને કોને ભાવે છે મૂળાની ભાજી અને ચણાના લોટનું? અને એક બાજુ રોટલી થઈ રહી છે. હવે ફટાફટ રોટલી કરીને આપણે ટિફિન ભરી દઈશું, પછી મળીએ મિત્રો. જો એક કબૂતર સરસ મજાનું સુમીબેનના ઘરમાં આવી ગયું હતું, તો એમને હાથમાં પકડ્યું છે. જો ઝૂમ કરીને બતાવો કર્મ, જોઈ શકો છો. અત્યારે ઉત્તરાયણ આવે એટલે કબૂતરના હાથમાં જીવ આવી જાય બિચારો. કેવું કેવું જો આજુબાજુમાં જોઈ રહ્યું છે. હા, જો ગાઈસ, અમે જય કનૈયાલાલ કી મૂવી જોવા આવી ગયા છીએ બધા ફ્રેન્ડ સર્કલમાં, જોઈ શકો છો. કિન્નરી વિવાન, હા, જો મૂવી જોવા આવી ગયા છીએ બધા, પછી બતાવીશ, બને રહેજો.
મારી જ્યોતિની આંખોમાં આશા જગાવી છે તેને. હું એ આંખોમાં આંસુ નહીં જોઈ શકું. બધે હાથ ફેલાવીને જોઈ લીધા, હવે મારો હાથ તારે ચાલવાનો છે, તારે.
જો મિત્રો, મૂવી જોઈને આવી ગયા છીએ. જો બધા, કેવું લાગ્યું મૂવી? સારું હતું ને? કેવું લાગ્યું મૂવી તમને? મસ્ત. વિવાન, કેવું લાગ્યું મૂવી? બસ, બહુ સરસ હતું. હા, આ ભાઈ દોડ દોડ બહુ કરતા હતા અમાર. જો કે એમને.